મહેનત મારી ઓળખ છે, હસલિંગ હાર્ડ.
હસલિંગ? ગઈકાલે તો તું કાકાની ભેંસને ઘાસ ખવડાવતો હતો ને?
હા, ઇન્સ્ટાગ્રામ પર સીઈઓ અને ઘરે મમ્મીનો હેલ્પર.
Rent, BMW car, rich life.
અરે, તારી BMW, પોતાની સાયકલ.
અને મની રેન, ખિસ્સામાં 10 રૂપિયાની નોટ. યાર, ઇન્સ્ટાગ્રામ પર 5000 ફોલોવર્સ છે, પણ વીજળીનું બિલ ભરવા પૈસા નથી.
વર્ષથી ભાત નથી રાંધતો રે, કામ વગર જીવન નથી ચાલતું.
ભાઈઓ, સોશિયલ મીડિયા મજા માટે છે, પણ સાચો હીરો તે છે જે રિયલ લાઈફમાં સ્કિલ, મહેનત અને જવાબદારી નિભાવે છે. લાઈક, શેર અને ફોલોવરથી માન મળે, પણ જ્ઞાન, અભ્યાસ અને કામથી જીવન બને છે.
સાચું છે. ઓનલાઈન હીરો બનવા કરતાં રિયલ લાઈફમાં હીરો બનવું જરૂરી છે.
ચાલો, આજથી નિયમ કરીએ, અડધી વાર ફોન ને અડધી વાર અભ્યાસ.
અને પૂરી વાર ખાવું.
કેપ્શન નાખું છું, ઓનલાઈન ઝીરોથી રીયલ લાઈફ હીરો સુધી.